કડા ગામમાં બિરાજમાન સિદ્ધેશ્વરી માતાના ઇતિહાસ વિશે. મિત્રો, સિદ્ધેશ્વરી માતા સિંધ પ્રદેશમાં સિકોતર માતાના નામે પ્રખ્યાત હતા. સિંધ પ્રદેશનો રાજા હમીર સુમરો, જેઓ મુસલમાન હતા, અને તેમની પત્ની કકુ, જેઓ માતાજીના પરમ ભક્ત હોવાથી માતાજી તેમની સાથે સાક્ષાત વાતો કરતા. એટલું જ નહીં, હમીર કકુની ભક્તિથી પ્રસન્ન થઈને માતાજી હમીર કકુની 150 ભેંસોની રખેવાળી જાતે કરતા હતા. માતાજીની અપાર ભક્તિને કારણે હમીર માતાજીના ભુવા હતા અને માતાજી અલગ અલગ સ્વરૂપે હમીર જોડે વાતો કરતા. આ બાજુ પાટણના રાજા સિદ્ધરાજે હમીર કકુની 150 ભેંસો ચોરવાનો નિર્ણય કર્યો. હમીર કકુની 150 ભેંસો ચોરી પાટણ લાવ્યા ત્યારે કકુએ માં સધીને મેણા ટોણા માર્યા અને ભેંસો પાછી લાવવા કહ્યું. હમીર કકુનું મેણું સાંભળીને સધી વઢિયારમાં વરણા આવીને કીધું, ખોડિયાર, હું પાટણ મારી 250 ભેંસો લેવા પાટણ જાઉં છું. ખોડિયાર બોલ્યા કે હું પણ તારી સાથે આવું છું. એટલે સધીએ ખોડિયારને કીધું કે ના, હું એકલી જ પહોંચી વળીશ. અને રાતના 12 વાગ્યે સધી પાટણના દરવાજે ઉતરી. સિદ્ધરાજ રાજાને ખબર હતી કે સધી તેની ભેંસો લેવા ચોક્કસ આવશે, એટલે સિદ્ધરાજ રાજાએ પાટણના પીરોની દરવાજા પર પીરાઈ ગોઠવી હતી, કેમ કે સધી ભેંસો લેવા આવે તો પાટણમાં ન આવી શકે. એટલે સધી પાટણના દરવાજા બાજુ વળી એટલે પીરોએ રોકી અને કહ્યું કે બોન, ક્યાં જાય છે? આ દરવાજા પર અમારી ચોકી છે, તમને પાટણની અંદર નહીં જવા દઈએ. એટલે સધી બોલી કે અલ્યા પીરો, મેં સધીએ સિદ્ધરાજ રાજાનું મેણું ભાગવા આ ભેંસો આપી હતી અને હવે ભેંસો પાછી લીધા વગર હું સધી પાછી નહીં વળું. આ પાટણના પીર સમજી ગયા કે સધી ભેંસો લીધા વગર પાછી વળશે નહીં. એટલે પીરોએ વચ્ચેનો રસ્તો કાઢ્યો અને સધીને કહ્યું કે સધી, તું તારું સત બતાવે અને અમે પીરો જેમ કહીએ તેમ કરે તો પાટણના દરવાજા અંદર જવા દઈએ. એટલે સધી બોલ્યા કે તમારે કેવા પારખા લેવા છે? એટલે પાટણના પીર બોલ્યા કે સધી, અમે તને એક સૂતરનો દોરો આપીએ. આ સૂતરના દોરાને બે ઝાડ સાથે બાંધી હિંચકા ઝૂલી બતાવે તો અમે તને પાટણમાં જવા દઈએ. એટલે સધી બોલ્યા કે અલ્યા પીરો, લાવો તમારો સૂતરનો દોરો. હું સિંધમાંથી આવી છું, પણ ગુજરાતમાં ખેલીને ના જાઉં, ધીક પડે મારા અવતારને.